સરજી, આગામી તહેવારમાં આરોગ્ય શાખા કઈ રીતે વર્તશે?
જે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળની ફૂડ શાખા છે, તો તમામ જે નવરાત્રીમાં જે મોટા પણ આયોજન થાય છે કે જ્યાં ફૂડ આઇટમ્સનું સેલિંગ કે વિતરણ થવાનું હોય, તો તમામને એક સૂચના આપવામાં આવે છે કે તમામ જેટલા પણ ફૂડ બિઝનેસ ઓપરેટર છે કે જ્યાં કેટરિંગ સર્વિસ કે ફૂડ સ્ટોલ લગાવવાના હોય, તો તે તમામ નવરાત્રીના જે 9 થી 10 દિવસ પૂરતું જે છે એ ખાસ કરીને FSSAIનું જે ટેમ્પરરી લાયસન્સ જે છે એ ઓનલાઈન મેળવી લેશે અને અમારી ટીમ જે છે સઘન જે છે આ દિવસોમાં ફૂડ સ્ટોલની મુલાકાત લેવાના છે. આ ઉપરાંત ખાસ કરીને દશેરાના તહેવાર નિમિત્તે આગામી નોરતાના દિવસોમાં જ ખાસ કરીને આપણે જલેબી ફાફડા વગેરેનું પ્રોડક્શન ને વેચાણ ઘણું બધું વધતું હોય છે, તો એના ઉપર પણ આગામી દિવસોમાં જે અમારું ખાસ જે છે ફોકસ કરવામાં આવશે. આ ઉપરાંત આપણે દશેરાના તહેવાર દરમિયાન નિમિત્તે રાજકોટ મહાનગર પાલિકા વિસ્તારની અંદર જે છે મીઠાઈનું પ્રોડક્શન પણ વધતું હોય છે, તો એ અનુસંધાને જે મીઠાઈના વિક્રેતા અને પ્રોડક્શન કરતા તમામ યુનિટ જે છે એની પણ તપાસણી જે છે આગામી દિવસોમાં કરવામાં આવશે.
સર, કોઈ નિયમોનું પાલન નથી કરતું, કેવી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે?
જે ખાસ કરીને FSSAIનું લાયસન્સ જે ટેમ્પરરી લાયસન્સ છે એ લેવું ફરજિયાત છે. તો જેટલા પણ નવરાત્રીના જે મોટા આયોજનો છે કે જ્યાં ફૂડ સ્ટોલ લગાવવામાં આવેલો હોય એ તમામને એક સૂચના આપવામાં આવે છે કે ખાસ કરીને FSSAIનું ટેમ્પરરી લાયસન્સ ઓનલાઈન અમારા જે FSSAIના પોર્ટલ છે એના ઉપર જઈને મેળવી લે. આ ઉપરાંત ખાસ કરીને પીવાના પાણીની વિતરણની વ્યવસ્થા જે રાખવામાં આવે, તો જે પીવાનું પાણી વપરાશમાં લેવાય એ ખાસ કરીને સ્વચ્છ અને પીવા લાયક હોય એ પણ સુનિશ્ચિત કરવા માટે તમામ આયોજકોને સૂચના આ social media ના માધ્યમથી અમે આપી રહ્યા છીએ.